હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખારેકની બરફી. તો ખારેકની બરફી કેવી રીતે બનાવવાની અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું ખારેકનો હલવો. તો ખારેકના હલવા માટે મેં એક બાઉલ kharek લીધી છે ને એને આવી રીતે ઠરિયા કાઢી લેવાના. આ બધા ઠરિયા કાઢી લીધા છે, એક બાઉલ છે. તો હવે એને આપણે ક્રશ કરી લઈશું મિક્સરમાં. એટલી ક્રશ થઈ જાય ને પછી એમાં અંદર ગોળ નાખી દેવાનો. આ મેં એક બાઉલ ગોળ લીધો છે. પછી મીઠું તમારે જેટલું ખાવું હોય એટલું ઘટ વધ કરી શકે. હવે એને પાછું ક્રશ કરી લઈશું. આવું બની જાય માવા જેવું જ. ને થોડું થોડું આવું અધકચરું હોય ને એવું રાખવાનું, એનો દાણો આવશે ને બહુ મસ્ત લાગશે. હવે આપણે એક પેન લઈશું ને પેનમાં બેથી ત્રણ ચમચી આપણે ઘી લઈશું. ઘી થોડુંક વધારે નાખવાનું. અત્યારે મેં મોટી ત્રણ ચમચી લીધું છે ઘી. ઘી ગરમ થઈ ગયું છે, એમાં આપણે આ નાખી દઈશું મિક્સર. હવે એને આપણે શેકી લઈશું અને પાંચેક મિનિટ આવી રીતે શેકાવા દેવાનું. આપણે આ અડધો બાઉલ દૂધ લીધું છે, એમાં બેથી ત્રણ ચમચી ચમચી આપણે મિલ્ક પાવડર નાખશું. અત્યારે આ મેં મોટી ત્રણ ચમચી નાખ્યું છે. એટલે આવી રીતે કરીને નાખીએ ને તો મિલ્ક મિલ્ક પાવડર હોય ને એની ગાંઠ નહીં બાજે, એટલા માટે ગાંઠા ગાંઠા થઈ જાય ને એ નહીં થાય.
આવી રીતે કરી નાખવાનું. જો હજી કોઈ કોઈ આમાં લાગે છે આપણે. હવે આ પાંચેક મિનિટ થઈ ગઈ છે આપણી. ના ઠીક પણ થવા માંડ્યું. જો થોડુંક ઘટ થઈ ગયું હતું ને એથી. હવે એમાં આપણે આ દૂધ અને મિલ્ક પાવડર નાખી દઈશું. એનાથી એકદમ કણીદાર થશે. આમાં ગોળ નાખેલો છે ને, એટલે આમ થાબડી ખાતા હોય ને એવું લાગશે. ને ગોળ આપણા શરીર માટે પણ બહુ સારો. મસ્ત આપણો ઠીક પણ થવા માંડ્યો છે, અસલ ઘટ થવા માંડ્યો છે. હવે એમાં આપણે કાજુ, બદામ, પિસ્તા અને થોડાક મેં અખરોટ લીધા છે. ને આ છે એલચી, ત્રણ નંગ એલચી લીધી હતી મેં. આ અલુણામાં છોકરીઓને તમે બનાવીને આપો ને તો બહુ મસ્ત એમ. તમારે અલુણામાં ગોળ કોઈ ન ખાતો હોય તેની જગ્યાએ તમે સાકર પણ વાપરી શકો. હવે ઘી છૂટું પડે ને ત્યાં સુધી એને આપણે થવા દઈશું. પેન છોડી દેશે હમણાં. હા, આપણો કમ્પ્લીટ થઈ ગયો. જો આવી રીતે કરો ને તો તમારું ઘી પણ છૂટું પડી જાય અને પેન પણ છોડવા લાગે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. જો લચકા પડતો આવો થઈ જવો જોઈએ. ને આમ કરો ને ત્યારે ખ્યાલ આવી જાય કે પાણીનો ભાગ નથી. પાણીનો ભાગ રહીએ ને તો એ કાચો હોય આપણો. આવી રીતે કરવાનું. તૈયાર છે આપણો ખારેક નો શીરો, ખારેકનો હલવો. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.